જામનગર નજીકના આમરા ગામમાં રોટલાથી વરસાદનો વર્તારો જોવાની સદીઓ જૂની પરંપરા છે. અષાઢ મહિનાના પ્રથમ સોમવારે ગામમાં ભમરિયા કૂવામાં રોટલો પધરાવી ખેતી પ્રધાન ગામડાના વરસના ભાવિનું અનુમાન કરવામાં આવે છે. ત્યારે આજે ગ્રામજનોની હાજરીમાં પૂજા અર્ચના બાદ આ વિધિ સંપન્ન થઈ હતી અને સારા ચોમાસાના એંધાણ મળ્યા હતા. જામનગર તાલુકાનું આમરા એક એવું ગામ છે કે જ્યાં અનોખી રીતે વરસાદનો વર્તારો કરવામાં આવે છે. જામનગર નજીકના આમરા ગામમાં દર વર્ષે અષાઢ માસના પ્રથમ સોમવારે કૂવામાં રોટલો પધરાવી તેની દિશાના આધારે વરસાદનો વર્તારો જોવામાં આવે છે. ગામના સતવારા પરિવારના ઘરે બનેલો બાજરીનો રોટલો વાણંદના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે. ત્યાર પછી કૂવા કાંઠે આવેલા સતી માતાજીના મંદિરે પ્રથમ પૂજા અર્ચના થાય છે અને ત્યારબાદ ગામના ભમરિયા કૂવામાં ગામના ક્ષત્રિય પરિવારના હાથે કૂવામાં રોટલો પધરાવાય છે. કૂવામાં પડેલા રોટલાની દિશા પરથી વરસાદ કેવો રહેશે તેનું અનુમાન કરવામાં આવે છે. આ વખતે રોટલો કૂવાની વચ્ચોવચ્ચ પડી ઈશાન ખૂણા તરફ ગયો હતો, તે અતિ શુભ સંકેત હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. આ વર્ષે ચૌદથી સોળ આની રહેશે, એટલે કે મોડું વાવેતર છતાં પાછોતરો વરસાદ સારો રહેશે અને મબલખ પાક ઉતરશે તેવો ગ્રામજનોએ આશાવાદ સેવ્યો. દર વર્ષે અષાઢના પ્રથમ સોમવારે સમસ્ત ગામના લોકો ભેગા મળીને આ પરંપરાને આખરી રૂપ આપે છે. આ વિધિ પૂર્વે મંદિરની પૂજા કરીને ધજા ચડાવાય છે. સદીઓ પૂર્વે ખેતરે ભાત લઈને જતી મહિલાના હાથમાંથી ચોક્કસ શખ્સે રોટલો ઝૂંટવી લીધો હતો, જેને લઈને ગામ ઉપર આફત આવી હતી. આફત નિવારણ થઈ ત્યારથી આ રસમ દર વર્ષે ચાલતી હોવાનું ગ્રામજનોએ કહ્યું.
મારું નામ ધારૈયા રમણીક દેવરાજભાઈ, ગામ આમરા, તાલુકો જિલ્લો જામનગર. અમારે આ વર્ષો જૂની છે ને પરંપરા રોટલા નાખવાની છે અષાઢ મહિનાના પહેલા સોમવારે, અષાઢ મહિનાના પહેલો સોમવાર. પછી આ રોટલામાં એવો ઇતિહાસ એવો છે કે દલવાડીના ઘરે રોટલા બને, પછી વાણંદનો દીકરો લેવા આવે, પછી જ્યાં ઘરે જે સતવારાના ઘરે રોટલા બન્યા હોય એ રોટલા ઢોલ નગારાના સાથે ગામ જનો બધા થઈ અને ભમરિયા કૂવા પાસે લઈ જાય. ભમરિયા કૂવા પાસે જઈ અને દરબારનો દીકરો એ રોટલા કૂવામાં પધરાવે. પછી એ રોટલો કઈ દિશામાં જાય છે ને એના પરથી નક્કી થાય વરસાદ કેવો થાય છે. જો ઉગમણી સાઈડ રોટલો જાય તો વરસાદ સો સો ટકા સારો થાય, આથમણી બાજુ રોટલો જાય તો વરસાદ નબળો પડે. ગયા વર્ષનો રોટલો જોઈને એવો તારણ નીકળ્યો હતો કે ગયા વર્ષે ઉગમણી બાજુ રોટલો ગયો હતો તો વરસાદ સો સો ટકા સારો થયો હતો. હવે આજે આ રોટલા નાખ્યા પછી વરસાદ કેવો થાય એના ઉપરથી તારણ નીકળે કે રોટલો કઈ દિશામાં જાય છે. અને આ પરંપરા છે ને છેલ્લા સાડા ત્રણસોથી ચારસો વર્ષની છે.
આ અમારું જામનગર જિલ્લાનું આમરા ગામ અને અમે અષાઢ મહિનાના પહેલા સોમવારે અહીંયા વેરાઈ માતાજી અમે બધાય દેવસ્થાને નિવેદ જુવારી, ધજા, નારિયેળ, સિંદોર અને પછી વેરાઈ માતાજીના મંદિરે અમે આવી અને અમારા દાદા ને પરદાદા આ બધું કરતા અને રોટલા નાખતા માતાજીના અને વરસાદનો વર્તારો જોતા, એ કોઈ દી પ્રમાણ જોતા કોઈ દી ફેલ જાતું નહીં, બરોબર. અને અમે વૈજ્ઞાનિક ને તાંત્રિકનું માનતા નથી, માતાજીનું શ્રદ્ધા અને વિશ્વાસથી અમે કામ કરી છીએ અને આખા ગામજનો સર્વે હળી મળી અને સાથે આ અમે ઉજવણી ઉજવી છે અષાઢ મહિનાના પહેલા સોમવારે.
અને અમે આજે ફેરે પણ રોટલો નાખ્યો અને વરસાદનો વર્તારો જોયો, એટલે વરસાદ થોડોક ખેંચવે એવું દેખાડાય છે કે આપણે આ દસ દીમાં વરસાદ પાવરફુલ પાછેતરો છે, કોઈ બીવાની કાંઈ જરૂર નથી. માતાજી અને શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજી અમારો કોઈ દી બોલ ફેલ ગયો નથી ને જવા પણ નહીં દી, અમને એટલો વિશ્વાસ છે. અને વરસાદ પાછેતરો, નદી નાળા ડેમ છલકાઈ જાય એવો વરસાદ દેખાડે છે, માતાજી પ્રમાણ દેખાડે છે. બાકી સાચી ઈશ્વરની ગતિ નિયારી છે, આમાં કોઈ કાંઈ જાણી થઈ ગયું પણ અમે બોલ બોલીને એટલે માતાજી અમારો બોલ ગામજનો સર્વે ભેગા મળી અને કામ કરી છે તો અમારો બોલ કોઈ દી ફેલ જતો નથી.